મિત્રો, હવે આ શાક ફોલીએ છે તુવેરોની. તુવેરો લાવ્યો તો શાક બનાવવા કરીએ તો કાન ન ફૂલીએ છે. આ ઝીણી ઝીણી તુવેરો આવતી સિઝનની કેવી મળે તે ઝીણો ઝીણો તે કાન ન ફૂલે તો આ ફૂલી ગયો છે. આટલું પાંચસો ગ્રામ તુવેરો લાવ્યો અને ફુલેવર લાવ્યો છે. એટલે તુવેર ને ફુલેવરનું શાક બનાવવા કરીએ છે અને ટોમેટો નહીં નાખતો કે શાકમાં કે છોકરી મારી કે પહેલી જ કીધી દીધું અમને ટોમેટો નહીં નાખવાનો એમ. સારું ચાલ, એ ટોમેટો નહીં નાખવાનો, આ શાક બનાવવા કરીએ છે. અને આ ફુલેવર એમ કીધા પાંચ રૂપિયાનું એક, આ પાંચ રૂપિયાનું એક, આ દસ રૂપિયાના બે લાવ્યા. <laughs> આખું ટ્રેક્ટર ભરીને ફુલેવર હતું તે પાંચ રૂપિયાનું એક, દસના બે મોબાડે તો ઊભો રહ્યો અમે લેતો આવ્યો. એ ભાઈ પાવાગઢને ઉરું હતું શિવરાજપુર કની, શિવરાજપુર ને પાવાગઢની વચ્ચે કંઈક હું તો ટ્રેક્ટર વાળો ઊભો રહ્યો હતો રોડ પર. તો બધો જબ્બરવાનો લેવા વાળો હતો તો અમે હું લેતો આવ્યો. તો આવીને શાક બનાવીએ અને રોટલા બનાવવા કરીએ છીએ મકાઈના. રોટલી બનાવવાની, રોટલા બનાવવા, રોટલા બનાવી દઈએ. તા રોટલા મકાઈના બનાવી દઈએ ને આનું શાક બનાવી દઈએ. આજે હવે પેલો ભાવ તેરમામાં ગયેલો તે અમને આવી ગયો. અમને એટલે આજે સાડા પાંચ છ વાગે આવી ગયો. અને છ વાગે જેવો આવી ગયો. ખાસું શેટું જબ્બર એટલે અને તડકો જબ્બર લાગ્યો. બેરે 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 બધે પાણી પીતો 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 આવ્યો. જતી વખતે જતી ઠંડુ હતું અહીંથી સાડા દસ અગિયાર વાગે નીકળેલો. એટલે જતી વખતે એટલો બધો તોપ નહીં લાગ્યો, પણ વળતો બહુ જ તોપ લાગ્યો અને હોમું દારૂ આવે. અને જઈ દુકાન આવે તઈ ઊભો રહ્યો, પાણીના બોટલ લઈ લે દસ રૂપિયા વાળો પી લે એમ કરતા કરતા ચારેક જગ્યાએ પાણી પીધું તા ઘેર આવી ગયો. એટલો તોપ લાગ્યો છે અને ગરમી કેટલી. તો પછી અમે પૈતું એટલે નાખી આવેલો, થોડીક વાર બેઠો પછી આવતો રહ્યો. પછી માય માને મેં કહું તું બસ મેં આવજો અને તું આપ જબર છે અને તું કાલે જ આવજે એમ કહીને પછી તે રાત્રે આવી છે, કાલે નાખી આવશે કે એમ કરીને પછી નહીં લાવ્યો અમે એને. સવારની બસમાં બેસી જતો મેં તો બીજી હો મારી માસી હંગાત છે બીજી હો, એટલે બે જણે નાખી આવશે એમ કરીને અમે નાખી આવશે. એટલે હવા આવીને શાક બનાવીએ. સોરોને પેલાને કઢીને ભાત બનાવેલું તે પૂરું કરી નાખીને આવ્યો એટલે એવું ભૂખવાતી છે. એટલે હવા અમને રોંધવા કરીએ છીએ. ચાલો તાર મિત્રો, આ શાક કાપી દીધી છે તુવે તુવેરોની ને ફુલેવર શાક કાપી દીધું. અને ધૂલો કે અમારે ભાથો ખાવું છે એમ તેને ભાથો બનાવીએ છે.
ભાત મેલું છે કુકરમાં, ભાત ને રોટલા બનાવી દઈએ બે ચારેક બે ચારેક ચારેક રોટલા બનાવવા પડશે, ત્રણ રોટલા બનાવી દઈએ અને ભાત અને આવ્યું શાક એમ કરીને ખાઈ લઈએ. ભૂખ બરાબર જ લાગેલી છે એમને, હો લાગેલી છે ને અમને હો લાગેલી છે. અમે હો કંઈ ખાધું નહીં, કંઈ જમાડતેલો હો, પણ અમે નહીં જમવા બેઠો, મોડું થાય એમ કરીને નાખી આવેલો, અમે નીકળી ગયેલો પછી વહેલો. તોપ મેં ખાવાનું ને પેલું નહીં મજા આવે પછી આવવાનું, મને નહીં ખાવા થયું. અને તેરમાનું આવે ને કે નહીં ખાવું એમ, એટલે મેં ખાઈ લઉં, પણ પછી તો નહીં ખાવા ચાલ ને નીકળી ગયા એમ કરીને નાખી આવેલો અમે. અને ભાત ખાઈ લેતા પછી તોપ મેં અવાય હો નહીં, એટલે મેં જોણી ગયેલો, મેં કહું નહીં ખાવું નહીં, એટલે ચાલી જ પડેલો અમે. હવે આ રોંધી આવે થોડી વાર છે, આવે ભાત મેં લીધું છે, આવે શાક મેં વઘાર દઉં અને પછી દક્ષર રોટલા બનાવી દઈએ, પછી ખાઈ લે. છોરો લેસન કરવા બેઠો છે એમનું. પેલો મજૂર પોની વાર ચલો તે હો એનું હો ખાવાનું અમને બનાવવાનું છે એમ કે ચલો મારું હો બનાવી દેજો કે એમ, એટલે એને હો બોલાવવો પડશે. સારું મેં કહું તો એક રોટલો તારો વધારે વળી, એટલે એનો એક રોટલો બનાવી દઈએ છે. ચાલો તો હવે મેં મેં શાક વઘાર દઉં. મિત્રો રોટલા થઈ ગયા છે હવે. આ બે રોટલા બનાવ્યા છે, એક આ લાલ મકાઈનો બનાવ્યા બે, અને એક સફેદ મકાઈનો બનાવ્યો, અને આ ભાત થઈ ગયું છે. ના ભાત આવ્યું ખરા કુકર મેં, એ પેલું હવાનું છે, અને આ શાખો થઈ ગઈ છે. એટલે હવે અમે ખાઈ લઈએ. આ છોકરી કે મને કે પાપડી શેકી આલો એમ, તો પાછી આ પાપડી કાઢી છે, એટલે એને શેકી રાખવાની છે પાપડી. એટલે સવારે નિહાર લીધવા માટે એને નાસ્તા અમે બનાવી રાખવા કરીએ છીએ, એટલે લીન જાય પછી એની. અને શાક મેં વઘાર્યું છે તપેલી મેં. તો ચાલો મિત્રો હવે અમે ખાઈ લઈએ, પછી સવારે તો હું વહેલા ઉઠીને ગુડ મોર્નિંગ કરશું, ચાવા બનાવીને ગુડ મોર્નિંગ કરશું. અને જમવું હોય તો ચાલો, રોટલો ને શાક અને ભાત બનાવ્યું છે.
સબસ્ક્રાઇબ કરજો લાઈવ વાળા.
તો મિત્રો ચાલો જમવા ચાલો મિત્રો, જમવાનું કાઢે છે દક્ષા, ભાત છે અને રોટલા કાઢ્યું છે જમવાનું. તો ખાવું હોય તો ચાલો. અમે છોકરાને ભૂખ લાગી ગઈ, બે લખાઈ લીધો ગયો બરાબર. હવે લખવા બેઠા છે, લેસન કરે છે. હવે દુરાન બધા ભૂખ લાગેલી, દુલો કે મારે ભાત જ ખાવું છે એમ, એને ભાત બનાવેલું, પછી એના હારું અબાર ચોખા મેળવા પડ્યા કે તારા અમે રોટલા જ બનાવવાનો હું તો. પણ દુલાને ભાત વગર દરાવું નહીં આવું, રોટલો થોડોક ખાઈ આવ્યો, પછી ભાત વધારે જોઈએ ને ખાઈ લે પછી અસલ કમ્પ્લેટ. હા હાવ હાવ લખવા બાદ છે, લખીને પછી અગિયાર દસ અગિયાર વાગે સુઈ જાય પછી. તો ચાલો મિત્રો હવે અમે ખાઈ લઈએ અને જમવું હોય તો ચાલો, સવારે વહેલા ઉઠશું.
સવારે પાછું નિહાળ જવાનું કે તમારે? હે, નિહાળે અમને જવાનું છે. આ છોકરીને સાડા આઠ વાગે જવાનું છે, એટલે વહેલું ઉઠવું પડશે. એને અમે અમારે દૂધ કાઢવાનું, વહેલું ઉઠવાનું છે. અને હા, ઉનાળો આવશે એટલે વહેલા ઉઠવું પડશે. તારા ટાણે ટાણે કોમ થશે. પછી તો નવ દસ વાગ્યા પછી તોપ લાગે એટલે કશું કોમ હો નહીં થાય. એટલે હા, વહેલા ઉઠશું તો જ મેળ પડશે અમારો કોમ કરવાનો ખેતરોમાં. ઉનાળામાં વહેલું ઉઠવું પડે. શિયાળામાં આખો દાડો કોમ થાય, પણ ઉનાળામાં નહીં થવું. હે, તો પોણી વાર લીધેલું છે, મકાઈ પતી ગયું છે. હવે અઠવાડિયામાં ડોળા ભોંગવાના છે. અઠવાડિયા પછી ડોળા ભોંગવા કરીએ છીએ, એટલે પછી અમે છ વાગ્યાનો જ ખેતરમાં પી જવું પડશે કાનનો. હે, છ છ સાડા છ એ સાડા છ એ ખેતરે પી જવું પડે. મજૂર હોય તો મજૂર વાળા સાડા હાથે આવે, હાથ સાડા હાથે આવે મજૂરો ઉનાળામાં. અને શિયાળામાં હોય તો પછી નવ સાડા નવે હો આવે, એવું છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને પૂજીએ અને સવારે તમને સાબા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો મિત્રો. આજે છોરોને એક સાત વાગે જવાનું છે ને બેવને જ, પેલાને સાડા છ જ વાર વારો આવશે અને છોકરીને સાત વાગે જવાનું છે, એટલે વહેલો ઉઠી આવે છે. ટ્યુશન સાત વાગે છે. મેસેજ રાતે મોડો આવેલો દસેક વાગે, સાત વાગ્યાનું ટ્યુશન છે. અને વહેલો મેસેજ આવેલો તો પહેલો મેસેજ આવેલો તો એ તો અગિયાર વાગ્યાનું હતું ટ્યુશન, એટલે વહેલા ઉઠવું પડ્યું. હવે નાહી દીધું છે, હવે હવે ચા બનાવી દઈએ અને નાસ્તો કરી આલીએ. નાસ્તો એમને પાપડીને એવું છે ચવાનું ને એમ, એટલે નાસ્તો થઈ જશે. એટલે ડબ્બા ભરી આલીએ. છોરીને હોજે આવવાનું છે અને ધૂલો તો બપોરે નાહી આવશે એવી અગિયાર બાર વાગે. પણ પેલીને તો મોડું થશે નહીં હારે, પાંચ પાંચ વાગે છૂટશે એટલે છ વાગે ઘેર આવી રહેશે, એટલે એને વાર લાગશે. તો હવે અમે ચા બનાવીને બીજું કામ કરીએ મિત્રો. અને ચા પીવી હોય તો ચાલો. અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ચા પીવા ચાલો. એમને નિહાર જ્યાં પછી હવે પછી નાસ્તો બાસ્તો કરી નિહાર જાય આવ્યા ચવાણું પાપડીનો. પછી અમે ખાવાનું બનાવીએ છીએ, ખીચડી શાક બનાવવા કરીએ છીએ, પછી પછી બનાવીએ છીએ શાંતિથી. એમને એકવાર નિહાર મોકલી દઈએ, નિહાર જે લાગે પડી જાય એટલે પછી બનાવવાનું. એકવાર અહીંથી મોકલી દેવાનું, વાન વાળો આવશે અને દુલ્હાની વાન આવશે એમ જ બિહાર દેવાની છે પેલી, એક જ વાનમાં જતા રહેશે.
પછી અમે ખેતર જવાનું છે, પણ અમે ખાઈ નાસ્તો બાસ્તો કરી ખેતર જઈશું. હા, કાલે તો કાલે હોરી છે કે નહીં? કાલે હોરી છે, હજુ અમારે આજે નહીં હોરી, કાલે છે. ના, કાલે હો નહીં, કાલે કઈ, હા, કાલે હોરી, કાલે કાલે હોરી છે. પછી બીજે દાડે ધૂળેટી છે. તો ધૂળેટીના મેળામાં જવાના છે. ધૂળેટીનો મેળો અમારે બાજુ જ ભરાય છે, નજીક જ છે, એક બે કિલોમીટર છે. ધૂળેટીના મેળામાં જવાનો છે પછી અમે પણ પરમ દિવસે. તો ચાલો મિત્રો મિત્રો શાકભાજી તોડી લઈએ હવે. આ વાડીમાં રીંગનો અસર લાગી રહ્યો છે, કારણ કે તોડી લઈએ કે આજે પોણી વારવાનું છે, પછી પાછું ગરકી જવાય, મહી પહેરાય નહીં અસલ. ટોમેટો દાળ મેં નાખવાનો છે તે લઈ લઈએ. આ ટોમેટો અસર લાગી રહ્યો છે, ખૂબ લાગી ગઈ છે, બધું પાકી જ ગયો, હમટો પાકી ગયો છે. ટોમેટો હતો લઈએ અને રીંગણો તોડી લઈએ. પછી બે દાડા મહી અને મેં પહેરાય નહીં. આ ડુંગળી પાણી વારવાનું છે અને અમે હવા લઈએ. પછી આ ગોવારિયા ઓરેલા છે એ મેં હવારવાનું છે, બધું ભેગું જ વાર લેવાનું છે. આ હું અમને લાઇટ આવે એટલે ચાલુ કરી દઈએ. આ મકાઈ મેં વારવાનું છે, મકાઈ મેં થોડીક વાર લાગશે, એ પતે પછી શાકભાજી વાર લઈએ. મકાઈ અહીંથી જવા દેવાનું છે આધારિયાથી, એમ પેરફાથી બધું પાઈ દીધું. હવે આ થોડુંક બાકી છે, આ બાજુના ઉપરના માથા માથા બાકી છે, એ પૂરું કરી પછી ડુંગળી ડુંગળીમાંથી આ શાકભાજીમાં, શાકભાજીમાંથી પછી ગોવારિયામાં વાર લેવાનું છે. આ ટોમેટો છે બધા હોમટર પાકી ગયો છે ટોમેટો, મોટા મોટા ટોમેટા છે, હલ્લારા મોટા. રીંગણો ટોમેટો ને બધું તોડી લઈએ હું જે શાક કરવા. આ રહ્યું એક મોટું બધું લાગે ને. હમ એટલે આ તુરમથી ચાર કાપી લેવાની છે. એટલે આ શાકભાજી પોણી પતે એટલે પછી એમે વારવાનું છે. તુવેરો અમે દવા હો છાંટવાની છે, એટલે પહેલી ચાર કાપી લઈએ મહીથી બધેથી, પછી દવા છાંટીને પોણી વાર લેવાનું છે એમે હોય.